ગુજરાતના રાજકારણમાં આજે સૌથી મોટા સમાચાર અને ચોંકાવનારા સમાચાર સવારથી મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં મોટા ભંગાણના જે સમાચાર મળ્યા છે, આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ તમામ પદોથી રાજીનામું આપ્યું છે. ત્યારે હવે રાજકોટથી આ કોંગ્રેસના નેતા મહેશભાઈ રાજપૂત આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીએ. મહેશભાઈ, શું લાગે છે, રાજીનામાનું શું કારણ તમને લાગી રહ્યું છે?
વ્યક્તિગત એને શા માટે રાજીનામું દીધું? જો એને કોઈ પણ પાર્ટીની અંદર એનો કોઈ પ્રશ્ન હોય તો એને મીડિયા સામે આવીને કાં ખુલાસો કરવો જોઈએ કે આ કારણસર મેં રાજીનામું દીધું છે. અને કાં રાજીનામું દીધું હોય તો તમારે પાર્ટીને મોકલી દેવું જોઈએ, સોશિયલ મીડિયા કે કોઈ મીડિયાવાળાને મોકલવું ન જોઈએ અને મોકલ્યા પછી એનો ખુલાસો કરવો જોઈએ.
મહેશભાઈ, ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે જે આ છે તે ક્યાંક વ્યક્તિગત રીતે જોવા મળે, કારણ કે રાજુભાઈ કરપડા એકસો આઠ દિવસના જેલવાસ બાદ છૂટે છે અને તેમનું તે આગલા દિવસે છૂટે છે, બીજે દિવસે પ્રવીણ રામ છૂટે છે. તો પ્રવીણ રામના સન્માન માટે આમ આદમી પાર્ટીના મોટા મોટા નેતાઓ આવે છે, પરંતુ રાજુ કરપડા છૂટે છે ત્યારે કોઈ જોવા નથી મળતું. આને લઈને તમને એવું લાગે ક્યાંય કે આમાં કોઈ વ્યક્તિગત કારણ કે કોઈ બીજા નેતાઓ સાથેના અનબનાવ હોઈ શકે?
મેં જેમ કીધું એમ કે રાજુભાઈએ જ ખુલાસો કરવો જોઈએ કે એને કયા કારણસર રાજીનામું દીધું. એક સાથે જેલમાં ગયા હોય ને એકનું સ્વાગત થાય ને એકનું ન થાય તો એનો મતલબ એવો થયો કે પાર્ટીની અંદર કંઈક હોય અથવા વ્યક્તિગત એને શું પ્રશ્ન ઊભા થયા હોય એનો ખુલાસો એને જ કરવો જોઈએ ને જાહેર જીવનમાં આવ્યા હોય તો ખુલાસો કરી દેવો જોઈએ.
મહેશભાઈ, આની પહેલાં પણ કરસનદાસ ભાદરકા જે છે તેમણે આમ આદમી પાર્ટી છોડી કોંગ્રેસમાં આવ્યા હતા અને રાજુ કરપડાએ પણ આજે રાજીનામું આપ્યું છે. શું લાગે છે તમને કે આમાં કોઈ રાજકીય દબાણ હોય, કઈ રીતનું લાગે છે? કારણ કે એક લડાયક નેતા હતા અને આમ આદમી પાર્ટીમાં એ પહેલેથી જ જે રીતે કહી શકાય કે ખેડૂતોના મુદ્દે લડી રહ્યા હતા, હવે એની આજે આ રીતે.
ભાજપની હંમેશા એક ટ્રીક રહી છે કે ખોટા કેસો કરાવવા, જેલમાં મોકલવા. અમારા ભૂતકાળના સુરેન્દ્રનગરના ધારાસભ્યશ્રીને પણ આ જ રીતે જેલમાં મોકલા. જેલમાં મોકલ્યા પછી એની પેરલ કરાવવામાં આવી. પેરલ કરાવી અને એ પેરલ કરાવીને સીધા જ બીજે દિવસે આ રાજ્યના જે તે વખતના મુખ્યમંત્રીને અને ભાજપના નેતાઓને મળ્યા અને એ મળ્યા, એની મિટિંગો થઈ અને પછી એ ધારાસભ્યશ્રીને રેગ્યુલર જામીન મળી જાય છે અને એ ધારાસભ્યને રેગ્યુલર જામીન મળ્યા પછી એ Congress પાર્ટીમાંથી રાજીનામું આપે અને ભાજપનો ખેસ પહેરે અને પેટા ચૂંટણી લડે અને જીતે. એનો મતલબ એવો થયો કે જ્યારે એ ધારાસભ્યશ્રી પકડાણા ત્યારે ભાજપે ઉલ્લી ઉલ્લી અને જાહેર મીડિયાને બધામાં સોશિયલ મીડિયામાં એવું કહ્યું કે આ કોંગ્રેસની અંદર આવા લોકો જ ભર્યા છે, અને પછી જેવા ભાજપમાં લીધા એટલે તાત્કાલિક એને પેટા ચૂંટણીની ટિકિટ દેવાઈ ગઈ, સારા માણસ થઈ ગયા. અમે વર્ષોથી કહીએ જ છીએ કે એની પાસે એવું કયું જ મંત્ર છે કે એવું કયું જડ છે કે એ છાંટા ભેગો સામેનો માણસ પવિત્ર થઈ જાય, પણ સામેની કોઈ પણ પાર્ટીમાં હોય તો એ અપવિત્ર. એટલે ભાજપની અંદર એવું બની શકે કે ભાજપે એને કંઈક પ્રેશરાઇઝ કર્યા હોય અને એ પ્રેશરાઇઝમાં પછી એના જામીન થયા હોય, આપના પેલા નેતાના થઈ જાય, બીજાના નો થાય, અથવા પાર્ટીની અંદર ક્યાંય શંકાઓ આવી હોય, એટલે એનો ખુલાસો રાજુભાઈએ જ કરવો જોઈએ અને તો જ આ વસ્તુની સાચી હકીકત લોકો સુધી પહોંચે.
મહેશભાઈ, આની પહેલા બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાનું રાજીનામું પડ્યું, તે બાદ જે એક પ્રવક્તા હતા તેમના કરસનદાસ ભાદરકા, તે બાદ આજે RajuKarpada એક લડાયક નેતા. આવી રીતે જો આમ આદમી પાર્ટીના રાજીનામા પડતા રહેશે તો આવનારી ચૂંટણીમાં તમને શું લાગે છે કે પાર્ટીનું કેવું રહેશે?
ભાઈ, બહુ સ્પષ્ટ વાત છે, અમે આમ આદમી પાર્ટીને ગણતા જ નથી. અમે એમની સાથેથી પણ દિલ્હીથી જે એનું સાથે અમારું ગઠબંધન હતું એ અમે ગુજરાતનું ગઠબંધન તો છોડી નાખ્યું છે અમારે, અને અમે આમ આદમી પાર્ટીને ગણતા નથી. અમારી લડાઈ સીધી ભાજપ સાથે છે અને ભાજપ સાથે જ રહેવાની છે.
મહેશભાઈ, છેલ્લો પ્રશ્ન કે RajuKarpada એક લડાયક નેતા છે, ખેડૂતોના મુદ્દે જેમ કોંગ્રેસમાંથી પાલભાઈ લડી રહ્યા છે તે જ રીતે RajuKarpada પણ અનેક ખેડૂતોના પ્રશ્નોને લઈને લડતા જોવા મળી રહ્યા છે. આજે એની આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે, તો શું લાગે છે Congress અને પક્ષ તરફ લઈ આવવા માટેના પ્રયાસો કરશે કઈ રીતે?
પહેલી તો એક વસ્તુ એ કહી દઉં કે આ આ ગુજરાતની અંદર કે આ દેશની અંદર ભાજપની સરકારો જ્યાં જ્યાં આવી ત્યાં જે લડાયક નેતા હોય, લોકોના પ્રશ્નો લઈને નીકળે, એને કેવી રીતના ડામી દેવા, આમ દામ થામની બધી પ્રક્રિયા કરવી, છેલ્લે ખોટા કેસ કરાવીને જેલમાં મોકલી દેવા, આંદોલનને એવું ઉશ્કેરણી કરવી કે જેથી કરીને ત્યાં ઉશ્કેરણી થાય, પોલીસ લાઠીચાર્જ કરે અને આ લોકો ઉપર ખોટા ગુનાઓ દાખલ કરવા, અને પછી માણસ મહિનો, બે મહિના, ત્રણ મહિનામાં થાકી જાય એટલે ભાજપના પ્રતિનિધિઓ કોકને કોક જેલ દ્વારા અને અધિકારીઓ દ્વારા એની સાથે ડિસ્કસો થાય અને પછી જો એ માણસ નમી જાય તો એને લઈ લેવો પાર્ટીમાં અથવા એને કહી દેવાનું રહે કે તમે તમારા ઘરે બેસી ગયા. વાત રહી Congress પાર્ટીની, તો આ દેશની જૂનામાં જૂની પાર્ટી છે. મહાત્મા ગાંધીના વિચારો, સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો સાથે, નહેરુજીના વિચારો સાથે જોડાયેલી આ પાર્ટી છે. દેશ હિત એ પ્રથમ હોય છે. ત્યારે અમારા વિચારને જ કોઈ પણ વ્યક્તિ અપનાવે, પછી એ રાજુભાઈ હોય, જેમ કરસન બાપુએ અપનાવી લીધું છે, કોઈ પણ વ્યક્તિ, આ દેશનો કોઈ પણ નાગરિક કોંગ્રેસની વિચારધારાને સ્વીકારે અને પાર્ટીમાં જોઈન્ટ થવા માંગતા હોય તો એના માટે અમારું ખુલ્લો દરવાજો છે.
દેશ હિત માટે જેને દાજ હોય, જે દેશ હિત માટે લડવા માટે તૈયાર હોય, એ કોંગ્રેસમાં એના માટે દરવાજા ખુલ્લા જ છે.
જી, ચોક્કસથી આ હતા મહેશભાઈ રાજપૂત કે જેમણે જણાવ્યું છે કે ક્યાંક કદાચ જો કોઈ હોઈ શકે તો રાજકીય પ્રેશર પણ હોઈ શકે છે. બાકી તો જે રાજીનામું આપ્યું છે તેના ખુલાસા તો રાજુ કરપડા જ કરી શકે છે, કારણ કે તેને શું પ્રોબ્લેમથી આ રાજીનામું આપવામાં આવ્યું છે તેના ખુલાસા ખરેખર રાજુ કરપડાએ કરવા જોઈએ તેવું મહેશ રાજપૂત જણાવ્યું છે. કારણ કે શું પ્રોબ્લેમ છે કે કોઈ પાર્ટીની પ્રોબ્લેમ છે, પાર્ટીથી નારાજ છે કે પછી પાર્ટીમાં બેઠેલા દિગ્ગજ નેતાઓથી પ્રોબ્લેમ છે, તે પણ આવનારા દિવસોમાં હવે રાજુ કરપડા ખુલાસા કરે છે કે કેમ તે જોવું રહ્યું. કેમેરા પર્સન પ્રદીપ પાઠક સાથે Rajesh Joshi, B S nine T V news, Rajkot.